પ્રેમ નો કરુણ અંજામ પાર્ટ 4. હેલો વાચક મિત્રો, આગળના પાર્ટમાં આપણે જોયું કે આલોક એન્ડ નેહા એક હોટેલમાં મળે છે. આલોક નેહાને સરપ્રાઈઝ આપે છે, પણ અચાનક નેહાના ફોનમાં આવેલા રાહુલના મેસેજ પછી આલોક થોડો અપસેટ થઈ જાય છે. પણ નેહાના આવ્યા પછી તે બધું ભૂલી નેહાને પોતાના દિલની વાત કરે છે. હવે જુઓ આગળ. નેહા તો આંખો ફાડીને જોઈ રહી કે શું તે સપનું તો નથી જોઈ રહી ને? તેણે પોતાના હાથને એક ચીમટી ભરી, અરે ના, આ કોઈ સપનું નહીં પણ હકીકત છે. આલોક મને ખરેખર પ્રપોઝ કરી રહ્યો છે. તે અંદરથી બહુ ખુશ થઈ જાય છે, કેમ કે આજે નેહા જે સરપ્રાઈઝ આપવાની હતી તે આલોકે આપી દીધી. પણ નેહા વિચારે છે કે હું આલોકને અત્યારે જવાબ નહીં આપું, તેને સરપ્રાઈઝ ગિફ્ટ આપીને તેને ખુશ કરી દઈશ. તેણે આલોકને કહ્યું, આલોક, હું તારા માટે સ્પેશિયલ હોઈશ, હું જાણું છું, પણ આપણે એક સારા દોસ્ત છીએ, તો હું તને હમણાં હા નહીં બોલું, મને વિચારવા માટે થોડો ટાઈમ આપ. અને હા, મેં તને કહેલું કે ને કે હું તને એક સ્પેશિયલ સરપ્રાઈઝ આપવા માંગુ છું, તો તારે થોડી રાહ જોવી પડશે. એક વાત બીજી કે તું મને પ્રેમ કરતો હતો તો અત્યાર સુધી કેમ રાહ જોઈ? પહેલા કેમ પ્રપોઝ ના કર્યું? પાગલ, આપણે તો ઘણા સમયથી સાથે છીએ. આલોક, હા, તારી વાત સાચી છે, પણ હું નહોતો ઈચ્છતો કે મારી ઉતાવળના ચક્કરમાં તું મને ના પાડી દે, કેમ કે આ આપણી આખી જિંદગીનો સવાલ છે. નેહા, હા, તારી વાત સાચી છે, પણ હું તને પછી એનો જવાબ આપીશ. આલોક, હા, ઠીક છે નેહા, પણ તું મને અહીંયા મળજે જ્યારે હું તને ફોન કરું ત્યારે, ઓકે? મારે તારું જરૂરી કામ છે, તો હવે કોઈ સવાલ ના કરતો. કેમ કે શું કામ ને વોટરવેર. ઓકે ઓકે મારી માં. નેહા, માં નહીં, બેસ્ટ ફ્રેન્ડ. બંને હસી પડે. નેહા પોતાનો ફોન જોવે છે તો તેમાં રાહુલનો મેસેજ હોય છે. રાહુલનો મેસેજ વાંચતા નેહા અંદરથી ખુશ થઈ જાય છે. અરે યાર, તે મારી રાહ જોતો હશે. તેણે કહ્યું હતું કે આલોક જાય એટલે મને મેસેજ કરજે, હું તને મળવા આવી જઈશ.
હવે મારે તેને બોલાવી લેવો જોઈએ. પણ આલોકને અહીંયા કઈ રીતે કહું કે તું હવે જા, મારે રાહુલને મળવું છે. નેહા, અરે આલોક, મારી એક ફ્રેન્ડ મને અહીંયા મળવા આવવાની છે, તો તું હવે અત્યારે કામ હોય તો જા, કેમ કે હું નથી ઈચ્છતી કે તે મને તારી સાથે જોઈ જાય. આલોક મનમાં વિચાર કરે છે. તેને થોડો શક થાય છે કે મને લાગે છે નેહા ખોટું બોલી રહી છે. તેણે રાહુલનો મેસેજ વાંચ્યો લાગે છે, તેથી તે મને અત્યારે જવા માટે કહે છે. પણ મારે જવું પડશે, જાણવા તો મળશે કે રાહુલ કોણ છે અને મારા ગયા પછી કેમ મળવા માંગે છે. નેહા, ઓહો હેલો, ક્યાં ખોવાઈ ગયો? આલોક વિચારોની તંદ્રામાંથી બહાર આવે છે. અરે કંઈ નહીં, બસ એમ જ. ઓકે, તો હું હવે જાઉં છું, તું મને ફોન કરજે, હું આવી જઈશ. નેહા, હા, હું તને ફોન કરી દઈશ. આલોક, ઓકે, હું અત્યારે નીકળું છું, બાય. આલોક ત્યાંથી જવા માટે નીકળે છે. નેહા, ઓકે બાય, મળીએ પછી. આલોક બહાર તો જાય છે, પણ હોટેલના પાછળના ભાગે જઈને નેહાની રાહ જુએ છે કે નેહાને કોને મળવા જઈ રહી છે, નેહા કોને મળવા જઈ રહી છે. થોડી વારમાં નેહા બહાર આવે છે અને કોઈને ફોન લગાવે છે. આલોક નેહા પર નજર રાખીને ઊભો હોય છે. જેવી નેહા બહાર આવી એટલે તે સતર્ક થઈ જાય છે. નેહા કોઈને ફોન કરે છે. રાહુલ સમજી જાય છે કે જરૂર રાહુલને ફોન કરતી છે, પણ નેહા આલોકથી ઘણી દૂર હોવાથી તેની સાથે શું વાત થશે તે નહીં સંભળાય. પણ નેહાના હાવભાવ જોઈને આલોકને એવું લાગી રહ્યું હતું કે નેહા જે રીતે હસીને વાત કરે છે તો જરૂર તે રાહુલ સાથે જ વાત કરતી છે. હવે જરૂર તે અહીંયા મળવા આવશે. હવે મારે જાણવું પડશે કોણ છે રાહુલ, પણ મારે કંઈક કરવું પડશે તો જ તેની વાત બરાબર સાંભળી શકાશે. પણ શું કરવું યાર? અચાનક આલોકની નજર સામેની શોપ પર જાય છે. ત્યાં મેકઅપનો સામાન જોવે છે. તેણે આઈડિયા લગાવ્યો કે હું વેશ બદલીને તેની પાછળના ટેબલ પર જઈને બેસી જઈશ, જેથી તેને અંદાજ પણ નહીં આવે કે હું તેની વાત સાંભળું છું. તે જલ્દીથી મેકઅપની શોપ પર જાય છે ને પોતાનો આખો લુક ચેન્જ કરી નાખે છે.
હવે તે ખુદ પોતાને પણ નથી ઓળખી શકતો, તો નેહા ક્યાંથી ઓળખવાની? તે જલ્દીથી ફરી તે હોટલના ટેબલની પાછળના ટેબલ પર જઈને બેસી જાય છે. નેહાને ખબર ના પડી કે આલોક તેમની પાછળ હોય છે. નેહા ઘડિયાળમાં જુએ છે અને દરવાજા બાજુ નજર કરે છે. એટલામાં રાહુલની એન્ટ્રી થાય છે. નેહાનું ધ્યાન ત્યાં જાય છે. નેહા ખુશ થઈને ઊભી થઈ જાય છે ને રાહુલને ઈશારો કરી રાહુલને પોતાની તરફ બોલાવે છે. આલોક આ બધું જોઈ રહ્યો હોય છે, પણ તે શાંતિથી બધું અવલોકન કરે છે. તેના માટે ખૂબ જરૂરી હતું જાણવું કે તે કોણ છે. આખરે આ રાહુલનું ધ્યાન નેહા તરફ જાય છે. ત્યાં પણ હાથ ઊંચો કરીને ત્યાં આવવા માટે જણાવે છે, પણ નેહા તેમને પોતાની પાસે બોલાવે છે. રાહુલ ત્યાંથી હાથ ઉપર કરીને પોતે ત્યાં આવે છે તેવું કહે છે. રાહુલ નેહા પાસે આવે છે અને બંને ગળે મળે છે. આલોક આ જોઈને સમસમી જાય છે, ગુસ્સો આવે છે, પણ કંટ્રોલ કરે છે. રાહુલ, હાય નેહા, કેમ છે? નેહા, હું ઠીક છું, તું કેમ છે? હું ક્યારની તારી રાહ જોતી હતી યાર, તું કેટલો લેટ છે? રાહુલ, અરે યાર, હું ટ્રાફિકમાં ફસાઈ ગયો હતો અને તારા માટે સરપ્રાઈઝ ગિફ્ટ પણ લેવાની હતી, તો આજે રવિવાર હતો, ત્યાં ટ્રાફિક પણ વધુ પડતી હતી, તો થોડું મોડું થઈ ગયું. એન્ડ બીજું કે તે કહ્યું હતું કે ખાસ ગિફ્ટ લાવજે, તો વિચારવું પણ પડે ને યાર. વળી તું મારા પર ગુસ્સો કરે કે આ શું લઈને આવી ગયો? નેહા, હા યાર, it's okay, ચાલ હવે જલ્દી મને મારી ગિફ્ટ આપ. આલોક પણ એક્સાઇટેડ હતો કે એવી તે શું ગિફ્ટ હશે જે ખાસ નેહા માટે લાવ્યો છે રાહુલ. રાહુલ પોતાના થેલામાંથી નેહાની ગિફ્ટ કાઢીને નેહાના હાથમાં મૂકે છે, જે એક રેડ કલરનું એકદમ નાનું બોક્સ હોય છે. નેહા બોક્સ હાથમાં લઈને રાહુલને પૂછે છે કે શું ગિફ્ટ છે રાહુલ? નેહા, આ ગિફ્ટ મને ખૂબ ગમી, કારણ કે આ એક પ્રેમની નિશાની છે જે તને ખૂબ જ ગમશે. એન્ડ બીજું કે જે લોકો પ્રેમ કરતા હોય તેના માટે આનાથી બેસ્ટ ગિફ્ટ બીજી કોઈ ના હોઈ શકે. Neha, thank you so much Rahul.
કોણ હતો રાહુલ? તેણે નેહાને શું ગિફ્ટ આપી અને એવું કેમ કહ્યું કે પ્રેમની નિશાની છે, તને પણ પસંદ આવશે? શું આલોક આ રાહુલ સાથે વાત કરશે? શું આલોક નેહાને કાયમ માટે છોડીને જતો રહેશે? બધા સવાલોના જવાબ માટે જોતા રહો નેક્સ્ટ પાર્ટ. મિત્રો, અમારી આ વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો હું તમને એક અનુરોધ કરું છું, એક વિનંતી કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી તમને અમારું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને અમે તમને આવી નવી નવી વાર્તાઓ પીરસતા રહીએ. જય માતાજી મિત્રો.